આ છે આફ્રિકાનો નાઇજીરીયા દેશ. નાઇજીરીયા દેશનું કેપિટલ સિટી એટલે લાગોસ. લાગોસની વસ્તી કેટલી છે, ધ્રુવભાઈ, લાગોસની?
5-6 કરોડ જેવી છે.
લાગોસની?
ના ના.
હા, લાગોસમાં એકાદ કરોડની વસ્તી આબાદીવાળું સિટી છે.
એકાદ કરોડ હશે.
બહુ મોટું સિટી. 1 કરોડ જેટલી વસ્તી આ લાગોસ સિટીમાં છે. લાગોસ સિટી આમ તો કેપિટલ સિટી છે આફ્રિકાની. ધંધા ઉદ્યોગ બધું આ લાગોસ સિટીની અંદર ખૂબ છે, કારણ કે 1 કરોડની આબાદી છે. અને આજે અમે આવ્યા છીએ અહીંયા નાઇજીરીયા દેશમાં.
1 મિલિયન, 2 કરોડ જેવી.
ઓહો હો, 2 કરોડ છે. 2 કરોડ વસ્તી છે આ નાઇજીરીયા દેશની. અને ચોમાસું તો અહીંયા 8 મહિના રહેતું હોય છે. 8 મહિના ચોમાસું રહે, સતત વરસાદ કાયમ માટે શરૂ જ હોય.
તડકો ન્યાય નથી જોયો આવું જ તે.
આ જો બોર્ડ આવે છે, જો લાગોસ, અહીંથી સિટી શરૂ થઈ જાય છે.
બધું ઇંગ્લિશમાં જ લખેલું.
હા, ઇકોરોડુ.
ગુજરાતીમાં અક્ષર ભાળતી જ નથી.
અને લાગોસ. લાગોસ સિટી.
આપણે જેવું.
અહીંયા પેટ્રોલના ભાવ કેટલા છે, ભાઈ?
900 નાયરા.
હા, 900 એટલે આપણા ઇન્ડિયાના થાય 50 રૂપિયા, 50-52 રૂપિયા થાય પેટ્રોલના. પેટ્રોલના ભાવ 50 રૂપિયા છે. પેટ્રોલ બહુ સસ્તું છે. બાજુમાં છે બેનિન દેશ. હવે બેનિન દેશની અંદર 65, 66, 67 રૂપિયા પેટ્રોલનો ભાવ છે. એટલે ત્યાંથી ગાડીઓ અહીંયા આવે અને અહીંયા પેટ્રોલ પુરાવી જાય 50-55 રૂપિયામાં, 52 રૂપિયામાં. અને
લે.
પોલીસની ગાડી લાગે છે, જો એમ્બ્યુલન્સ છે.
બધી બંદૂકે.
હા.
અહીંયા બધા એમ જ.
પોલીસની ગાડી લાગે છે. કંઈક મિનિસ્ટર આવતા હશે, જતા હશે. આમ તો લાગોસ સિટી આખું વિકસિત સિટી છે, બહુ વિસ્તારમાં ફેલાયેલું છે. લગભગ 100 કિલોમીટર ઉપર આ સિટી. અમે બોર્ડર ઉપરથી આવ્યા કાલે, તો બોર્ડરથી જ આમ તો નાઇજીરિયા લાગોસ સિટી શરૂ થઈ ગયું હતું. વચ્ચે નાના નાના સિટી આવે, પણ એ બધા લાગોસના જ તે વિસ્તાર બધા. એટલે બહુ મોટું સિટી અને નાઇજીરિયા દેશ. આમ તો આફ્રિકાની અંદર નાઇજીરિયા દેશની સાપ બહુ સારી ન કહેવાય, પણ છતાં રહેવાવાળા માટે સેફટી તો બહુ સારી જ છે. અહીંયા જો આ અમારા ડ્રાઈવર છે. હરિઓમ. અમારા ધ્રુવભાઈ. અને અમે જઈએ છીએ મંદિરે, ઇન્ડિયન મંદિર. ઇન્ડિયન મંદિર તો હોય જ તે પાછું. કોઈ પણ આફ્રિકાના દેશની અંદર, કોઈ પણ સિટીની અંદર ઇન્ડિયનો રહેતા હોય એટલે ઇન્ડિયન મંદિર હોય. અને અમે ઇન્ડિયન મંદિરે અત્યારે જઈએ છીએ. અહીં નજીક જ હશે. નીકળ્યા છે, 10 મિનિટ થઈ, 5-7 કિલોમીટર હાલ્યા ઇન્ડિયન મંદિરે.
જો વાતાવરણ બધું કેવું છે, એકદમ વાદળછાયું વાતાવરણ. રાતે જ વરસાદ આવ્યો હતો,
ટેમ્પો લેવી.
રાતે જ વરસાદ આવ્યો હતો. અહીંયા ઓવરબ્રિજ બહુ જોવા મળે બધા. આ સિટી મોટું રહ્યું, 2 કરોડ 2.5 કરોડની વસ્તી છે આ સિટીમાં. એટલે મુંબઈ કરતાં, આપણી ઇન્ડિયાની અંદર મુંબઈ કરતાંય મોટું ગણાય. મુંબઈ, દિલ્હી આ બધા કરતાં મોટું ગણાય. 2.5 કરોડની વસ્તી આ લાગોસ સિટીમાં છે. જો ઓવરબ્રિજ આવ્યું છે. અહીંયા ગાડી કોઈ ધીમી ચલાવતા નથી, ગાડી તો બધા બહુ ફાસ્ટ હાંકે, કારણ કે રસ્તો ખુલ્લો ભાળી જાય એટલે પછી ગાડી ફાસ્ટ હાંકવાની, નકર પાછું ટ્રાફિક આવી જાય તો રોકાવાનું થાય. આ રોડમાં તે ચાર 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 લેયર્સ, હા બીએટીએસ, ચાર ચાર લેયર છે રોડના.
બીઆરટીએસ.
આ બાજુ રોડ, આ બાજુ રોડ અને પેલી બાજુ બે રોડ. એટલે આવી રીતે આ બધી વ્યવસ્થા બહુ સરસ. આમ તો સિટી બહુ સરસ છે, રમણીય સિટી છે. રમણીય જ હોય ને, 2.5 કરોડની આબાદી છે અને આખા આફ્રિકા ખંડમાં લગભગ મોટા મોટું સિટી હોય તો આ લાગોસ સિટી છે, નાઇજીરિયાનું લાગોસ સિટી. આપણે ઇન્ડિયાની અંદર આપણે રૂપિયા કહીએ, અહીંયા નાયરા કે, નાયરા પૈસાને નાયરા કે. જો આ બતાવે છે, અહીંયા રૂપિયાને નાયરા કે, આપણે રૂપિયા કહીએ એમાં નાયરા કહેવાય. એટલા નાયરા, આપણે એમ કહીએ એટલા રૂપિયા, એટલા રૂપિયા, અહીંયા એમ કે એટલા નાયરા. રૂપિયાનું નામ નાયરા છે. અને એનો રૂપિયો બહુ નાનો છે. મોટા મોટી નોટ 1000 રૂપિયાની છે ને, 1000 રૂપિયાની મોટા મોટી નોટ છે. જ્યારે બેનીની અંદર મોટા મોટી નોટ 10,000 રૂપિયાની. અમે હમણાં બીજા દેશમાં હતા, કાલે આ દેશમાં આવ્યા છીએ, એટલે ત્યાં મોટા મોટી નોટ હતી એ 10,000 રૂપિયાની નોટ હતી. એક નોટ 10,000 રૂપિયાની, 5,000 રૂપિયાની, એવી બધી.
બહુ લીલો.
હા, બાપુ જ્યાં હોય ને લીલું છે, ક્યાંય આમ સૂકું દેખાય?
લીલોતરી બહુ, કારણ કે વરસાદ બહુ ને. અહીંયા જો વાળ બધા, આ
ઝાડવા બાપા
આંબા અને નાળિયેરી ને એવું બધું આમ રોડના કાંઠે જ તે.
વાળ બધા છે ને એ તમે જોઈ ડુપ્લિકેટ વાળ, ઝીણા ઝીણા વાળ બધાને હાવ.
એ અમારે જોયું મંદિર આવ્યું.
હાલો, અહીંનું મંદિર પછી દેખાડશું બીજા વિડીયોમાં, બરોબર? જય સિયારામ, જય સિયારામ, હરિઓમ.